અત્યારે હાલ આપણે જોવા જઈએ તો ભુવાઓની બહુ જ બધી બોલબાલા છે આજકાલ આપણો વોટ્સએપ સ્ટેટસની અંદર પણ જોઈએ ને તો લોકો માતાજીના સ્ટેટસ મૂકતા હોય છે ભુવાજીના સ્ટેટસ મૂકતા હોય છે આ બધી વસ્તુ બહુ સારી કહેવાય હું પણ ભુવાઓનો વિરોધ નહીં કરતો માતાજીનો વિરોધ નહીં કરતો હું પણ ભક્ત જ છું હું પણ ઘણા બધા ભુવાઓમાં મનોજ છું પણ આજકાલ હું ઘણા બધા વિડીયો બનાવેલા છે પહેલાં પણ બનાવેલા છે અત્યારે પણ બનાવું છું કે ભુવાઓના સમર્થનમાં પણ વિડીયો બનાવું છું અને ભુવાઓના વિરોધમાં પણ વિડીયો બનાવું છું એની અંદર ખાસ કરીને આપણે જોવા જઈએ તો ખુંખાર મેળવી બાર હજાર ભુવાજી પર મેં ઘણા બધા વિડીયો બનાવ્યા બરાબર આપણે અહીંયા એમનું સમર્થન કરતા કે નહીં એમનો વિરોધ કરતા પણ જે હકીકત છે આપણે લોકો સમક્ષ હું મારા વિચાર રજૂ કરું છું હવે એવું થાય કે હું કોઈ પણ ભુવાજી પર વિડીયો બનાવું તો વધારે પડતા ભણેલા ગણેલા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ આ બધી અંધશ્રદ્ધા કહેવાય અંધશ્રદ્ધા ના ફેલાવો ભુવાઓ કે માતાજી આ બધું કશું ના આ બધો ઢોંગ હોય તો આજના વિડીયો હું તમને એ કહેવા છું કે ખરેખર શ્રદ્ધા કોને કહેવાય અને અંધશ્રદ્ધા અને ભુવાઓની અંદર આપણે શ્રદ્ધા કરવી ના કરવી માતાજીમાં શ્રદ્ધા કરવી ના કરવી એ તો વસ્તુ બહુ દૂરનો વિષય છે આપણે વાત આવે છે ભુવાજી ઉપર કે માતાજીની આડમાં કે દેવ દેવોની આડમાં ઘણા બધા લોકો આજે ભુવાઓનો વેશ ધારણ કરી લીધો હોય છે બરાબર આપણે બધા લોકો એમને બહુ અધરું અનુકરણ કરતા હોઈએ છીએ

અંધશ્રદ્ધા કોણે કહે હું તમને બહુ જીવતું થતું ઉદાહરણ આપું અને મારો પોતાનો જ અનુભવ તમને કહું આપણે બહાર નહીં જવું કે કેમ અમુક ભુવાનો વિરોધ હું કરું છું પોતે અને અમુક ભુવાનું સમર્થન કરું છું અને હાચા ભુવા અને ખોટા ભુવા આ લોકોનો ફરક આ લોકોનો ડિફરન્સ કે હાચા ભુવાના પર કઈ રીતે ઓળખવા અને કોઈ ખોટા ભુવા હોય તો વાતો બહારને આપણને ગેરમાર્કેટ દોડતા હોય તો એમને કઈ રીતે ઓળખવા એને હું તમને ક્લિયર સમજણ આપું છું મારા પોતાના અનુભવ ઉપરથી કદાચ તમે વિડીયોમાં આવી જાવ ગમે તેવી જગ્યાએ યુટ્યુબમાંથી કોઈ પણ તમને વિડીયો દેખવાનો હોય તમને કોઈને શેર કર્યો હોય ગમે ત્યાંથી દેખાય જોજો તમને ખરેખર બહુ બધો ઉપયોગી થશે આ વિડીયો આજકાલ જે બધી ભુવાવાની બહુ બધી છે જેમ તે ઘેર ઘેર ભૂવા જોવા મળે છે આજે ભૂવા બનવું કોઈ ખોટી વાત નહીં કે નહીં હું કોઈ ભૂવાનો વિરોધ કરતો પણ માતાજીની માતાજીનું નોમ લાઈન દેવનું નામ લઈને પબ્લિકના ગેરમાર્ગે દોરી પબ્લિકના લૂંટવી એના પછી પૈસા ભરાવા આ બધું ક્યાંનું સ્વાન પણ છે હમણાં મને એક ભુવાજી મળ્યા હતા મારા કોનું નામ નહીં દેવું કેમ કે હું કોઈને બદનામ કરમ નહીં મોંત્યો પણ તમે તમારે કોઈ રમતી જવાનું હું ખાલી તમને એક દર્શન આપું છું કે ખરેખર ભુવાઓની વાસ્તવિકતા કેવી હોય ધ્યાનથી સાંભળજો હું આ કોઈ બનાવટ કે મન ગણત મારી વાતો નહીં કે તો મારો પોતાનો અનુભવ કહું છું મને અમને એક ભુવાજી મળ્યા ભણેલા ગણેલા હતા હારા સારા સમાજના હતા બરાબર મારા સમાજનો મને આવ્યો કે કયા સમાજમાંથી હતા એમને મારી જોડે આવ્યા પછી એ બધી વાતો કરી કે તમારા આવું છે તેવું છે આ તકલીફ છે પછી મેં વાત કરી કે મેં કીધું હું બધા તો ખાસ કરીને માનતો અમુક અમુકને માનું છું અઠ્ઠ નવ્વાણું ટકા બધા ભૂવા ખોટા હોય છે ખોટો ઢોંગ કરતા હોય છે અને હું એ વાત પણ ખોટી નહીં કહું કે આજકાલ ચૈત્ર મહિનાની અંદર જે પેલી રમેલ થઈ છે એની અંદર મોટાભાગે બધા લોકો માતાના નામે ખોટો ઢોંગ જ કરતા હોય છે કે ભાઈ મને આ માતા હોય પેલી માતા આવી આવે માતાજી ઘણાના કોઠા આવે કદાચ વાઇબ્રેશન આવતું હોય કે માતાની પ્રેરણાથી લોકો બોલતા હોય એક બે ટકાના કિસ્મત સાચું હોય છે અને આ બધા ભૂવા સ્વીકાર છે બી સારા સારા ભુવાના કરી બધા લોકો સ્વીકારે છે મોટા ભાગના લોકો ડોંગ કરતા હોય છે પેલો પડી કવર લેવા આવતા હોય છે સત્ય કડવું હોતું પણ જૂઠા માણસો ને સત્ય કડવું લાગે આપણે સાચી વાત કઈ પોલ ખોલીએ ને એટલે લોકો ના ગમે કડવું લાગે કે આ તો અમારી પોલ ખોલી નાખી સ્વીકારવું પડે સત્ય આપણું શું કહીએ એમ જે સાહેબ હું કહું બહુ બધા અનુભવ ઉપર તમે કહું ખૂંખાર મેળવી બારે જણા ભુવાજીની વાત મેં કરી ના ભુવાજી મળ્યા મને એમને એવું કીધું કે કુંખા મેળીના ભુવાજી તો બહુ બધા પૈસા લેશે લોકો દોડથી લોકોને ઊંટે છે લોકોના ઘેર જાય છે મેં કીધું તમને આવું કોને કીધું એટલે એમને એવું કીધું કે અમને તો લોકો વાતો કરે છે મેં તો બે ચાર વિડિયો જોઈતું મેં તો મને બતાવું કયા વિડીયો ત્યાં કોણે વાતો કરી એટલે ના ના કે આવું મને બધા ભુવાઓ મને કીધું તું અભો અમાર થાય છે કે એવું કે સમાજની અંદર કોને ઢોંગી હોય જુતાર હોય પાખંડી હોય એનો ધંધો બંધ થઈ જાય ને એટલે હાચા માણસ બધા લોકો વિરોધ કરે કે કોઈ કર્યો કોનો માર્કેટ ડાઉન કરો માર્કેટ તો ના કહેવાય પણ કોઈક સો જૂઠ્ઠા લોકો જે ખાંચો વ્યક્તિ આવેને તો પેલા બધા લોકોને સારું ના લાગે કે આરે અમર જુઠ્ઠો પાડશે અમારું પાખંડ ફૂલ નાખશે કંઈક આવું જ થાય છે કે ભૂંકાળ મેળવી બહાર જાદ અમને જે ભુવાજી રહ્યા એ સમાજનો સાચો માર્ગ બતાવશે કે ભાઈ તમારા ફલોનું દુઃખ છે આ દુઃખ છે પૂર્વજ ન છે એ બધું તો ચડાવશ બરાબર વસ્તુ વસ્તુઓ પણ એ તમને કોઈ પણ દુઃખ તમારું જળ મૂળથી કંઈક નષ્ટ કરવું એવું માર્ગ બતાવો કે ભાઈ તમે દારૂ ના પીવો વ્યસન ના કરો માંસ મટન નાખો માતા પિતાની સેવા કરો કદી એ ભુવાજી એવું નહીં કીધું કે તમે મારા ધામે આવો મને પૈસા આપો તમારા ઘેર મને બોલાવો તમારા ઘેર બોલાવી મને પૈસા આપો મારો પગલો પડાવો મારી બેઠક કરાવો મને પૈસા આપો એવો એક પણ પુરાવ હોય તો તમે મને આપો તે પેલા ભુવાજી ત્યાં બોલતા બંધ થઈ ગયા કે વાત તો સાચી કે વાતો બધી સાંભળી પણ એવું કોઈ એક્ઝેક્ટ ઉદાહરણ નહીં કે કોઈ પુરાવ નહીં કોઈ પ્રૂફ નહીં વચ્ચે તમે જો ઘણા બધા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયા હતા કે યુટ્યુબમાં વાયરલ થયા હતા એટલે કુંકર મેળવીના ભુવાજી ઉપર લોકો અલગ અલગ આરોપ લગાવતા હતા કે બાર હજાર ધામની અંદર કે આટલા બધા લોકો આટલી પબ્લિક આવે તે આગળ લોકો લૂંટવામાં આવશે ગેરમાર્ગે દોરવામાં આવશે મેં થોડું ઘણું રિસર્ચ કર્યું અંદરના માણસો જોડે મેં થોડી ઇન્ફોર્મેશન કઢાવી એમને કીધું કે બધા લોકોને ઓપન ચેલેન્જ આપી છે ભાઈ કે તમે તાર અહીંયા આવી જાઓ જેટલી પબ્લિક હોય લાખોની પબ્લિક હોય એમાંથી એક બી વ્યક્તિ તમે જોઈને પૂછો કે તમારા કોઈના અંગા ચીટિંગ થયું કોઈના અંગા ફ્રોડ થયું મેં તો એને ઓબી પૂછીધું કે વિજ્ઞાન જાથાવાળા એય કદી આવેલા એટલે લોકો કીધું કે વિજ્ઞાન જાથા ખોટું નહી વિજ્ઞાન જાથાનો આપણો વિરોધ ન કરતા વિજ્ઞાન જાથા જૂઠા હોય ખોટા હોય પાખંડી લોકો હોય સમાજની અંદર જે લોકો માતાજીના નામે ભુવાજીના નામે ડોંગ કરીને લોકો લૂંટતા હોય એ કોઈના કા ફ્રોડ થી હોય એવા લોકોનો ઉપર તો ખાસ કરે કે એવા લોકોનો બહાર લાવે છે આપણો એનો વિરોધ ન કરતા એ લોકો એમનું બરાબર જ કામ કરે છે હું તો મારા વિચાર રજૂ કરું છું હવે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું યાર એને એવું છે કે એ બુવાજીએ તો બરાબર કેજી ખુંકા મેડી બારે દામના બુવાજીના ખોટા કહેતા હતા કે તો ડોંગ કરે છે લુંટુ છે લોકોને પૈસા છે પછી મેં એમને કીધું કે મને તમે એક પણ વ્યક્તિ મને એવું બતાવો મારા ઘર લાઈન કઈ વ્યક્તિ એવું કે કે મને વિડિયો બતાવો કે વિડિયો અંદર કોઈ વ્યક્તિ એવું કહેતો કે મારા ઘર ચીટિંગ થયું મારા ઘર ફ્રોડ થયું તો ચલો હું ખું બારે દામના વિરોધમાં પણ હું વિડિયો બનાવું મે તો હું તો પહેલાથી કહું કે આપણે નહીનો સપોર્ટ કરતા કે નહી વિરોધ કરતા પણ પ્રૂફ વગર કોઈના બદનામ કરવો હોય તો વસ્તુ ફૂટી છે ને એમની બોલતી બંધ થઈ ગઈ પછી ખબર પડી કે એ પોતે પણ જેમ તે જગ્યાએ બેઠા કરો છું બેઠા નાના બધી જગ્યાએ પૈસા હોય છે એટલે આવું હોય કોઈ વ્યક્તિ કોઈ ભુવાજી હોય કે સમાજના સાચું માર્ગદર્શન આપતા હોય પૈસા લીધા હોય લોકોનો કોમ થતો હોય લોકોનો દુઃખ દૂર થતો હોય તો આ લોકોનો ધંધો ભાગી પડે એટલે પછી આ લોકો શું કરે એક કોમ કરો કે આ વ્યક્તિને આપણો સાઈડમાં કરો મને એને બદનામ કરો તો મને બદનામ કરીએ કોનું માર્કેટ ડાઉન થાય ને તો આપણો ધંધો ચાલે પછી હું મારી વાત કરું મારો ધંધો બહુ એમને મને કીધું તો તમારો ફલવાનો ભાઈબંધ એ તમારો કટ્ટર દુશ્મન છે તમારો બહુ ખરાબ વિચાર છે તમારું બરબાદ કરવા માગે છે એવા વ્યક્તિ આ મને તો કે જે મારો ભાઈ બંધ અડધી રાતે રાત્રે બે વાગે ફોન કરું ગમે તકલીફ હોય એક સેકન્ડનો વિચાર કર્યા દોરીને આવી જાય મારા માટે બરાબર હું એક સ્ક્રીનશોટ બી મૂકું છું પણ બાજુ તમે સ્ક્રીનશોટ જોઈ લ્યો આ વ્યક્તિ વિરુદ્ધ મને ભરાવા માંગતો હતો કે મેં અમુક ટાઈમ પેલા કોઈ જગ્યાથી પૈસા લીધા થોડા ઘર બરાબર જરૂર પડે એટલે મારા અને સમય સારો ખરાબ દરેક નો આવે તો હું મહિને દર મહિને મારા થોડું ઘણું એનું ઇન્ટરેસ્ટ આપવાનું હોય એટલે મેં ચાર પાંચ દિવસ સુધી મેં ઇન્ટરેસ્ટ ના આપ્યું એટલે પેલા ભાઈ મેસેજ કર્યો કે તમે એક કોમ કરો કે હું વેજ ભરી દઉં છું બરાબર અને મારા વાઇફના મારા વાઈફનો જે સેટ છે એ સેટ હું ઘીરવા મૂકીને તમારું દેવું છે એ બધું હું ભણી નાખું મેં કીધું કે ના ના ભાઈ બને એવું નહીં કરું તી કીધું તારી ભાવનામાં સમજી જો તારી ભાવનાને છે બરાબર આવા વ્યક્તિ વિશે આ ભુવાજી મને એવું કહે કે પેલો તમારો કટ્ટર દુશ્મન છે તમને બરબાદ કરવા માંગે છે કે એની માતા પાઈ જૈન તે જૈન બધો કાવિત્ર છે તમને બરબાદ કરવા માંગે છે પછી મેં કીધું મેં તો હું ડબ કીધું મેં તો હું નહીં માનતો તમે ગમે તે કે હું નહીં માનતો પછી એમને કીધું કે ચલો ના માનતા તો કે હું વેણ વધાવા આપું મેં તો તારે વેણ વધાવો જો તેલ પીવા આજ આવા એક વસ્તુ વિચારો બરાબર કે માતાજી તો બરાબર માતાજીનો નો કોણ કરતા પણ કોઈ પણ ભુવાજી પાઈ જૈન તમે બેહો બરાબર તો થોડો ઘણો મગજનો પણ ઉપયોગ કરવો અંધશ્રદ્ધા કોણ કહેવાય હું તમને અહીંયા તમને ઉદાહરણ આપું છું કે ડફોર હોવું અને ડફોર હોવાની એક્ટિંગ કરે એમાં થોડો ઘણો ફરક હોય કોઈ પણ ભુવાજી પણ આપણે જેને આપણને એવું બધી વાતો કરે કે તમારો ફલણ ભાઈ તમારો દુશ્મન છે ફલણ તમારા ભાઈએ તમારા પર આ કર્યું બચા તમારા ભાઈને તો ખબર ના હોય તો કર્યું ના હોય અને હવે ભૂવો બપો તમને આડું બધું ભરાવા તમે તો તમારા ભાઈના વિરુદ્ધમાં ખોટું વેર જરગાવ છો તમારા અંદર ઝઘડા થઈ તમારા કોઈ મિત્ર વિશે કોઈ ભૂવાઓ ભરાઈ દે તો તમારી તો મિત્રતા જઈ ને અધરા ખરા ટાઈમે જે વ્યક્તિ દોરી તમારા માટે કામ કરતો એના વિરુદ્ધમાં તમારા કોમનો કોક આબિયા શબ્દો ભરાઈ દે તો આવા બોનું કેવું મિત્ર હું નહીં માનતો તમારે વેણ વધારો તેલ પીયો જે તમારા પાહે રાખો મારા હાથમાં પોચ ઓગરીઓ છે બરાબર મને દેખાય છે અને તમે એમ કયો કે તારા હાથમાં પોચ ઓગરીઓ હોય તો લ્યા વેણ અરે તારી વેણ તેલ પીવા જાય મારા મને દેખાય મારા હાથમાં પોચ ઓગરીઓ તારી વેણ વધારવાનું હું પ્રમાણ આપું વેણ તો તું નાખે છે વધારો તું નાખે છે માતા થોડી વેણ વધાવ અપાવે છે કોઈ પણ વ્યક્તિને તમે ઓળખતા હોય તમે બે મિત્રો દસ પંદર વર્ષથી જોડે રહેતા કાલ ઉઠીને કોઈ ભુવો તમને એવું કે આ દુશ્મન છે બરાબર તો એ ભૂવાનું માનવું કે આપણું પર્સનલ અનુભવ માનવો તમારા મમ્મી પપ્પા જોડે તમે રહેતા હોય બરાબર કાલ ઉઠીને મીડિયાની અંદર એવું આવવા મળ્યું સમાચારમાં તમારા મમ્મી પપ્પા વિશે ખરાબ વાત મળી તમારા મમ્મી પપ્પા આવાન તેવા તો આપણો વ્યક્તિગત પર્સનલ અનુભવ નો માન્ય રાખવો સાચું માનવું કે કોઈ ભુવો કે મીડિયા કે એના સાચું માનવું આપણો કોના મગજ તો સદ નહીં બુદ્ધિ જેવી તો કોઈ સુસદ નહી આપણા કોઈ પણ ભુવાય ગમે તે હવામાં તીર મને આપણો હાચું મન લીધું હા કે હાચું એ કોક વખતે આવા ભુવા પાન જવા મુની કે તો મુની નહીં કે તો તમે ના જવા પણ કોક થોડો ઘણો મગજનો થોડો બુદ્ધિનો થોડા વિવેકનો ઉપયોગ કરો કે ભાઈ અરે હાચું કે ખોટું કે કે બધી હવામાં વાતો બનાવે છે અને અમુક લોકો તો તમારા પાસે તમારી હિસ્ટ્રી જોવાની પછી ને વાતો ઘુમાય ફરાય ચાદર ધૂણી ધૂણી બોલતા હશે એટલે ડખોર હોવાની એક્ટિંગ કરો ખરેખર પણ ડખોર ના બનો અને સાચાના સાચું ને ખોટા ખોટું કહેવાની હિંમત રાખો ભલે તમારો હોમાં કોઈ ભોજ કેમ ના હોય તમને ખોટું કહે તો તમે તરત એનો વિરોધ કરો કે ભાઈ ના ભાઈ આ વાત તો ખોટી કહે છે મારો ભાઈ બંધ મારો દુશ્મન નહીં મારો ભાઈ બંધ મારો હાલ વિચાર રહ્યો પણ એ બી જોવાનું ખરેખર ભાઈ બંધ પ્રત્યે આપણે એટલો ભરોસો વિશ્વાસ હોવો જોઈએ આપણો વ્યક્તિગત અનુભવ હોય તો આજકાલ તો તમે કોઈ પણ ભૂવા પાણી જો તમને સીધું એવું કહી દે છે કે આ તો તમારો ભાઈ તમારો ખરાબ વિચાર પેલો ભાઈ તમારો ખરાબ વિચાર છે તમારા વ્યક્તિગત અનુભવનો તમે માન્ય રાખજો ભુવાજી કોઈ હું એવું નહીં કે બધા ખોટા હોય બધા સાચા હોય ખોટા ખોટા વધારે છે અને એક બે ટકા સાચા છે દાખલા તરીકે બાર હજાર ભુવાજી તમે જોઈ લો તમે જેટલા બી લોકો એમનો વિરોધ કરતા હતા એવું કહેતા હોય કે ભાઈ આ ભુવાજી ખોટા છે લોકોના પૈસા લો છે બહુ બધી પબ્લિક આવે છે લોકો ઘેર ના કે દોર્યું તો આટલા બધા લોકોને જો ખૂંખાર મેળવી બાર જણા ભુવાજીનો વિરોધ કરવાનો ટાઈમ મળતો હોય તો થોડો ઘણો ટાઈમ કાઢીને એમનો જે પ્રવચન હોય એ તમે સાંભળી લો તો તમને ખ્યાલ આવશે દર્પણનો દોષ ના કાઢવો કોઈ પર પોતાની શકલ એ જોઈ લેવું એટલે સમાજની અંદર જેટલા પણ ભુવાસી બરાબર બીજા પણ એક ભુવા છે બીજા પણ ભુવા છે એ ભુવાજી પણ સમાજની અંદર કોઈ પૈસા નહીં લેતા લોકોની સેવા કરે છે એમના પણ બીજા બધા જે લોકો વધારે પૈસા રહેતા જે લોકો લૂંટવાનો ધંધો કરતા હોય એ બધા ભૂવા ભેગા થઈને એની નિંદા કરે છે કે પેલા ભુવા તો બહુ પૈસા લે છે લોકો લૂંટું છે એટલે આ લોકોનો એક આ લોકોની એક સ્કીમ છે કે જે ભુવાજી માર્કેટમાં ચાલતા હોય આપણા લોકોને પોળ ખોલતા હોય એ ઝોન તો વિરોધ કરતા ફરું કે પેલા ભુવા તો બહુ પૈસા લે છે ના બોલાવાય એટલે કે પબ્લિક આમ અમને મોન અને અમારું માર્કેટ ચાલે અમારો ગૌરવ ધંધો ચાલતો હોય એટલે વસ્તુ આવી છે હું તો મારો અનુભવ કહું છું હું કોઈ ભુવાનો વિરોધ નહીં કરતો કોઈ માતાનો વિરોધ નહીં કરતો એકાંતની ડાયરી કરીને મારી એક ચેનલ છે બરાબર તો આ વિડિયો હું નવી ચેનલની અંદર અપલોડ કરું છું પણ એકાંતની ડાયરી કરી પણ મારી એક ચેનલ છે તમે એની અંદર જઈને તમે જોઈ લેજો એકવાર કે મેં બધા ભુવા ઉપર બહુ બધા વિડીયો બનાવ્યા છે નાઇન્ટી નાઇન પર્સન્ટ બધી કોમેન્ટ સારી છે પણ કોઈ પણ જડ બુદ્ધિના જે લોકો છે જેનું પોતાનું કોઈ મગજ નહીં ચાલતું હોય એવા લોકો પોતાના વિચાર રજૂ કરશે પણ ખરેખર હું તમને કહેવા સુ માગું છું મારા વિડીયોનો મતલબ તો જો તો તમને ઘણો બધો ઘણા બધા દુઃખથી મટી જશે અને જો ભૂવા તમારી એક વખત મગજ ભૂસું ભરે દે ને તો પટી જયું આખી જિંદગી તમારી જીવનનો અવેર રહી જાય છે અને અમુક તો નંગ હોય છે હવે ઘેરા પર એક ભૂ આવે તો કે તમારા પલોનું દુઃખ છે પેલું દુઃખ છે તમે આ માતાજી બે હારો પેલો માતાજી બે હારો બીજો ભુવા આવે બીજો ભૂવા આવે એટલે તમને એવું કહે કે ના આ માતાજી તો બેઠો જ નહીં તમારે તો આ બે વ્યક્તિનું દુઃખ છે બીજો બે માતાજી બે હારે ત્રીજો ભૂ એવો આવે

બીજાનું અહિત ના કરો બીજા માટે ખોટું ના કરો જીતો જીત તમારા માતા પિતાની સેવા કરો તો મને પછી તમારા માતા પિતા કોઈ પૂર્વજ નહીં બને કે તમને કોઈ પૂર્વજ બની કોઈ તમને નહીં નરવે પણ આજકાલ તો લોકો ડોંગ કરે કે મા બાપ જ ભગવાન છે મા બાપ જ ભગવાન કરો બધા કોની પેદા કર્યા ચોથી બધા ઉદ્ધાશ્રમ આવી ગયા જીતો જીતતો મા બાપ ની સેવા કરવી નહીં તો પછી મને પછી પૂર્વ થી નરવાનું છે ને હું નરવાનું છે આ મારા બધા વિચારો હતા હું વિડીયો ચાલુ કરું કેમેરો એટલે મારી કોસ્ટક્રિપ્ટ ડેડી નહીં હતી મનમાં જે પોતાની જાત ઉપર જે વીતેલું હોય ને જે જીવન આપણે પોતે જીવ્યા હોય એ જ વસ્તુ આપણે એક ધાર્યું વગર સ્ક્રિપ્ટિંગ આપણે બોલી શકીએ બાકી કેમેરો હું સ્ટાર્ટ કર્યો મને ખબર નહોતી કે મારે હું બોલવાનું છે એમ છતાં પણ જો કદાચ મારા વિચાર તમને પસંદ આવ્યા હોય તો તમે કોમેન્ટ જરૂર કરજો ખૂંખાર મેલડી બારજાના ભક્તો જે પણ હોય મારો વિડીયો જોતા હોય તો બીજા લોકો સુધી જરૂર પકડજો એમને કોઈને એવું લાગતું હોય કે ભાઈ બાર હજાર ફ્રોડ થાય ખોટું છે એમને પણ શેર કરજો ખ્યાલ આવે ભાઈ સાચું ને ખોટું છે સાચા ભુવા કોને કહેવાય ડોંગી ભુવા કોને કહેવાય અને વિડીયોના એની અંદર હું તમને ફરીથી કહું કે ધૂતારાથી હંમેશા બચજો એવા ભુવાથી ખાસ ચીજો કે જે તમારા કુટુંબની અંદર તમારા ભાઈઓ વચ્ચે તમારી ભાઈબંધી વચ્ચે વેર દાખ વેર બધતા હોય મતભેદ ઉભો કરતા હોય ચેનલની અંદર પહેલાં તમે નવા હો તો ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂર કરજો આવા બધા બીજા અલગ અલગ ટોપિક મળીએ આવતા ની અંદર